Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું વડાપાવનો સ્વાદ બમણો કરતી મુંબઈની ફેમસ સૂકી લસણની ચટણી, જેના વગર તો વડાપાવનો સ્વાદ જ અધૂરો ગણવામાં આવે છે. આ ટેસ્ટી સૂકી ચટણીને એકવાર બનાવીને તમે પૂરા એક વર્ષ સુધી એરટાઇટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો, કારણ કે વડાપાઉં સિવાય પણ ઇડલી, ઢોસા, પરાઠા, સેન્ડવિચ કે સબ્જીમાં પણ આ ચટણીનો તમે યુઝ કરી શકો છો. એકદમ પરફેક્ટ માપથી ફક્ત દસ જ મિનિટમાં આ સૂકી લસણની ચટણી આપણે બનાવીશું, જેને બહાર પણ તમે આરામથી બે ત્રણ મહિના સ્ટોર કરી શકો છો. તો ચલો આ સૂકી ચટણી કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એના માટે આપણે સૌથી પહેલાં એક કડાઈની અંદર વન થર્ડ કપ જેટલા, એટલે કે ગ્રામમાં પચાસ ગ્રામ જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું અને ધીમા તાપે થોડા બ્લેક સ્પોટ આવે ત્યાં સુધી બે ત્રણ મિનિટ એને શેકીશું. બેથી ત્રણ મિનિટ થઈ જાય એટલે એમાં એક ટેબલ સ્પૂન આપણે સૂકા આખા ધાણા ઉમેરીશું. એને પણ ત્રીસેક સેકન્ડ શેકવાના છે. એ પછી આપણે એની અંદર થ્રી ફોર્થ કપ, એટલે કે ગ્રામમાં સાહીઠ ગ્રામ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરીશું અને બે મિનિટ ધીમા તાપે આને પણ આપણે શેકી લઈશું. ધ્યાન રાખવાનું છે કે કોપરાના છીણનો આખો કલર લાલ નથી કરવાનો, બસ થોડો કલર આ રીતે બદલાઈ જાય એટલે આપણે એક પ્લેટમાં એને બહાર કાઢી લઈશું. અહીંયા જે કઢાઈ છે મેં સ્ટીલની લીધી છે અને કોઈ પણ વસ્તુ જો તમે સ્ટીલની કઢાઈમાં શેકો તો એકદમ જલ્દી એ શેકાઈ જાય છે. હવે સેમ કઢાઈ આપણે ગેસ પર મૂકીશું. એની અંદર આપણે સાતથી આઠ સૂકા જે કાશ્મીરી લાલ મરચાં આવે આ રીતના એ લેવાના છે અને પાંચ અહીંયા તીખા લાલ મરચાં લીધા છે. તો મરચાં અહીંયા સાઇઝમાં મોટા મોટા છે એટલે આપણે વચ્ચેથી બે ત્રણ ભાગમાં એને તોડીને થોડા નાના કરી લઈએ. આ ચટણી જો થોડી સ્પાઇસી હશે તો જ સારી લાગશે. હવે ધીમા તાપે આપણે બસ એક મિનિટ સુધી આ મરચાંને શેકવાના છે. વધારે તમે એને શેકી પણ નહીં શકો, કારણ કે તે શેકતી વખતે ખાંસી આવવાનું શરૂ થઈ જાય છે. તો એકાદ મિનિટ શેકાય એટલે પંદર કળી એમાં લસણની ઉમેરીશું અને અડધી મિનિટ શેકીને એને પણ આપણે ફટાફટ બંનેને એક પ્લેટમાં બહાર કાઢી લઈશું. આ મરચાં શેકતી વખતે ખૂબ જ ખાંસી આવવાનું શરૂ થઈ જાય છે, તો ખાસ તો બાળકોને તમારે કિચનમાં ના આવવા દેવા. હવે આ બધી જ વસ્તુ ઠંડી થઈ જાય એટલે આપણે એક મોટા મિક્સર જારમાં એને એડ કરી દઈશું અને ધ્યાન રાખવાનું છે કે પહેલાં ટોટલી બધું ઠંડુ થવા દેવાનું છે, પછી જ આપણે મિક્સરમાં એને એડ કરીશું. આ મેઝરમેન્ટથી આ ચટણી તમે ચોક્કસ બનાવજો. કોઈ પણ ગ્રેવીવાળું શાક હોય એમાં પણ એક બે ચમચી તમે ઉમેરી દેશો તો શાકનો સ્વાદ બમણો થઈ જશે. તો હવે મિક્સરને પલ્સ મોડ પર ચલાવીને આપણે આને પીસવાની છે. તો સ્વાદ મુજબ અડધીથી પોણા ચમચી મીઠું ઉમેરી દીધું છે અને હવે આપણે એને પીસી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો મિક્સરને પલ્સ મોડ પર, એટલે કે ઝટકા આપી આપીને એને મેં પીસી છે, તો એકદમ સૂકી અને છૂટી છૂટી ચટણી આપણી રેડી થઈ છે. જો તમે એક જ વખતમાં કન્ટિન્યુઅસ મિક્સર ચલાવશો તો સિંગદાણા અને લસણના લીધે એનું બાઇન્ડિંગ આવી જશે. તો હવે આપણે એક બાઉલમાં એને કાઢી લઈએ. વડાપાવનો તો સ્વાદ જ આ ચટણી વગર અધૂરો ગણવામાં આવે છે. તમે આને ઢોસા, ઇડલી, મેદુવડા કે પરાઠા ઉપર પણ સ્પ્રિંકલ કરીને ખાઈ શકો છો. અને જો વડાપાવની રેસીપી તમારે જોવી હોય તો જલ્દી તમારી સાથે એ રેસીપી પણ હું શેર કરીશ. તો અહીંયા જો આ રેસીપી તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.